તો ગાઈઝ, અમે વડનગર આવીને તો ઊભા રહે છીએ અને મારા આઢું આવું ને આપણે રિક્ષા લઈ અને પછી જવાનું છે ડભોડા. તો ગાઈઝ, જો આમાં તો અશોકનું ખેમ બે લડે ને તે અલગ અલગ ઊભો રહે છે. લડે ને થાય બે જણા <laughs> પણ. તો ગાઈઝ, જો અશોક ઊભો રહેશે અને ખેમી ઊભી રહેશે અને આપણે છે ને રિક્ષા નીકળીએ, કારણ કે હજી રિક્ષા આવી નહીં. તો ચલો ગાઈઝ, આપણે છે ને આગળ જઈને કોક આવે એમ કરી જઈએ નવું નવું. તો હમણાં આવશે એટલે આપણે રિક્ષા મેં ડભોડા જતા રહીએ. તો ગાઈઝ, આપણે તો વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ યાર, ગુડ મોર્નિંગ યાર. ખરેખર આપણો વ્લોગ જોવાની તમને મજા જ આવતી હોય દિલ્હી માટે અને આપણે દિલ્હી માટે વ્લોગ બનાવીએ છીએ. તો જય માતા, જય શ્રી કૃષ્ણ યાર. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં જેવો સપોર્ટ કરો છો એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. તો ગાઈઝ, અશોક જો આમાં તૈયાર થઈ ગયો છે. અચ્છા, ચા ચાલ્યો? હા, મોમાન ઘેર હેડ્યો. તો ગાઈઝ, અશોક, મૂન, ખેમીન, પ્રિયાન બધા હેડ્યો એ મોમાન ઘેર. ખેમી, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, છે ને તમે વહેલા વહેલા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આમાં ખેમીને તૈયાર થઈ ગયો છે. અમારે જવું છે ચો ડભોડા. હા, તો ગાઈઝ, અમારે ડભોડા જવાનું છે. ડભોડા જઈ અને થોડી ખબર લેવાની છે, ખબર લઈ આવીએ અને પછી પાછા આવી જઈએ. તો ચલો ગાઈઝ, આપણે અહીંથી અમે નેકર નેકર જેટલો બ્લોગ બને ને એ તો આખા દાડા તો બનાવો જ છે યાર. જેમ કે વાટમાં યાર ઘણી જગ્યાએ આપણે ઊભા રહીશું, કોઈ હશે એ બતાવશું. તો યાર મોજ કરવાની આપણો બ્લોગ જોઈને, આપણી બ્લોગ જોવાની યાર ખરેખર તમને મજા જ આવતી યાર અને મજા જ કરવાની. તો જય માતાજી. તો ગાઈઝ, અશોકને ગુડ મોર્નિંગ કદાચ બાકી છે, ગુડ મોર્નિંગ કે દે. Good morning Ashok.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, અશોકને ગુડ મોર્નિંગ કહી દીધું. તો ચલો ગાઈઝ, આપણે વાતમાં જઈને કોક બતાવીએ. તો જય માતાજી યાર, ખરેખર સપોર્ટ કરતા રહેજો અને મજા આવશે આપણા બ્લોગ જોવાની. તો ગાઈઝ, આપણે હેડા ડભોડા બાઇક લઈને ભાઈ ગામ સુધી મેળવા આવે છે અને પછી રિક્ષામાં જવાનું છે અને આમાં કેમી આવી જાય, કેમીન પ્રિયા બે નહીં કેમી. તો ચલો ગાઈઝ, આપણે ડભોડા નીકળ્યા. આમાં કહીએ હશે મારા ભાઈ મેળવા આવે છે. ચલો ગાઈઝ, આપણે નીકળીએ. તો ગાઈઝ, અમે એક કામ તો બેસી ગયા છીએ, એક કામ બે તો ડભોડા હેડે, કારણ કે હજી રિક્ષામાં બેસવાનું છે. કે તો આમાં કશોકની બે રહ્યા છે. અચ્છા, ચાલો બેઠા એક કામ તો પ્રિયાને રહ્યા. તો ગાઈઝ, ચલો. તો ગાઈઝ, અમે વડનગર આવીને તો ઊભા રહે છીએ અને મારા આઢું આવું ને આપણે રિક્ષા લઈ અને પછી જવાનું છે ડભોડા. તો ગાઈઝ, જો આમાં તો અશોકનું ખેમ બે લડે ને તે અલગ અલગ ઊભો રહે છે. લડે ને થાય બે જણા <laughs> પણ. તો ગાઈઝ, જો અશોક ઊભો રહેશે અને ખેમી ઊભી રહીશ.
અને આપણે છે ને રિક્ષા આવે એટલે નીકળીએ, કારણ કે હજી રિક્ષા આવી નહીં. તો ચલો ગાઈઝ, આપણે છે ને આગળ જઈને કોક આવે એમ કરી જઈએ નવું નવું. તો હમણાં આવશે એટલે આપણે રિક્ષા મેં ડભોડા જતા રહીએ. તો ગાઈઝ, વડનગર તો આવી જાય ને. વડનગર આવીને તો બધું લેવાનું ચાલુ કર્યું છે ને અશોકને આમાં ઉભા રહે તિરંગા ને તિરંગા શું લેવાનું તારા? શ્યામ કશું નહીં લેવાનું? તો ગાઈઝ, જો અશોકને ઉભા રહ્યા રિક્ષામાં બેસી રહ્યા. આમાં અમારા અશોકજીને બધું વરસ છોકરો માટે લેગ્યો ને એવું લઈશ. આમાં ખેમીને ઉભા રહે નહીં. પ્રિયા ચડી એ કરે તો ગાઈઝ, પ્રિયા એ કરે તો મારા હાડું રિક્ષા લઈને આવી ગયા તો રાજા ચેહર. તો ગાઈઝ, જો આ ખરીદી કરું છું. ચાલશે ચાલશે, થોડી લોબી લેવાની. લોબી હોય ને મોટો થાય તો પહેરવા વાત હજી કે. ગાઈઝ, મારા ભત્રીજા માટે લેગ્યો ને એવું વાળું છે. આમાં કશોક ઉભો રહે. અહીંયા તું રિક્ષામાં રહે, એમાં નહીં જોય રિક્ષામાં. તો ગાઈઝ, રિક્ષામાં કરે. તો ચલો અમે ગાઈઝ નવું નવું કોક બતાવશું. તો ગાઈઝ, આપણે ખેરાલુ આવી ગયા છે ને ખેરાલુથી અમે છે ને મારા હાડુને ચવાણું લેવા જો છોકરો માટે. અને આમાં કશું ને રિક્ષામાં બેસી રહ્યા છે. કેમ આપણે કોઈ નહીં લેવું? શું લેવાનું? આવું વડનગર લાયા છીએ. તો ગાઈઝ, હશે ને રિક્ષામાં બેસી રહ્યા છે અને આપણે ખેરાલુ આવી ગયા. જો ગાઈઝ, ખેરાલુની બજાર કેટલી મસ્ત લાગે છે. ગાઈઝ, જો લાગે છે ને એક નંબર. તો જો ગાઈઝ, પેલા જ્યાં છે ને ચવણ લે, આપણે જી હાડો. તો ગાઈઝ, એટલે બધા ચવણ લીધા, આપણે એકદમ જઈએ ચવણ શું લીધું જોઈએ. તો ગાઈઝ, આમાં ચવણું લે જો છૂટા છે તાર પાન નહીં? હા, તો વાંધો નહીં. તો ગાઈઝ, જો ચવાણું લીધું, પછી નીકળીએ. કાકા હો કોઈ કઈ કરતા નહીં હો ને, વિડીયો બનાવીશ ખાલી. ના કાકો જોઈ રહ્યા કે આપણે કેવું પડે. વાત સાચી. જય માતા. તો ચલો ગાઈઝ, આપણે નીકળી. તો ગાઈઝ, આપણે ડભોડા આવી જાય છે ને આમાં ગયે. તો ગાઈઝ, ડભોડા મુન્યા. તો ગાઈઝ, જો મુન્યા રમા હતા. ચલો ગાઈઝ, તો ગાઈઝ, આપણે ડભોડા રાતવા રોકાણા છીએ. તો કાલ સવારે ઘેર જવાનું. તો પ્રિયાન બે વિડીયો બનાવતા બનાવતા આમક ના થાય ને પ્રિયા. તો ગાઈઝ, જો આમક તો બે રહ્યો શાંતિ કાશીને.
તો ગાઈસ છે ને અમારા કાશીને તો જ બેસી રહ્યો છે, આપણે વિડીયો બનાવીએ છીએ. તો ચલો ગાઈસ, આપણે તો પ્રિયાને દવાખાના આવી ગયા હતા અને છે ને પ્રિયાને ડૉક્ટરને બતાવી દઈએ. આપણા ગામના ડૉક્ટર જો માવડે ક્લિનિક. તો ગાઈસ છે ને આમાં જો પ્રિયા ઊભી રહી. કેમ પ્રિયાને દવાખાને લઈને આવ્યા ને તાણ. તો ગાઈસ જો પ્રિયા અને એ મમ્મી બે ઉભો રહ્યા છે ને, આપણો નંબર આવે કે આપણે દવાખાનામાં જઈએ. ગાઈસ જો આપણા ગામનું દવાખાનું માવડે ક્લિનિક, ખરેખર માવડે મને બહુ હાથ છે. તો ગાઈસ આપણે દવાખાને જઈને તો આપણે ઘેર આવી ગયા છીએ. ઘેર આવીને તો અમે છે ને જો પ્રિયાને બધો રમે છે, હું તમને બતાવું. તો ગાઈસ છે ને પ્રિયા બીમાર થઈ ગઈ હતી ને તે મટતું નથી, તો અહીંથી દવા લીધી છે.
મારા શોપ ભરાય છે.
તો ગાઈસ છે ને પ્રિયાને હાલત બતાવો. ગાઈસ જો આમાં પ્રિયાને બધા બેઠા છે, બોલો રહ્યો. આમાં પ્રિયાને રમત જો બધી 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 બચ્ચા પાર્ટી બેસી રહી છે.
પિયાના હાથે દવા પીવો. હાથે દવા પીવો છો? આમ પીવો.
અને આ છે આપણી ડગોળા. તો ગાઈસ જો બધો બેસી રહ્યો છે.
લે ઉભી ઢોળી નાખશે પાવડર.
તો ગાઈસ આપણે છે ને વધારે વિડીયો તો લેતા નહીં, પણ અત્યારે યાર છે ને બહાર છે ને એટલે આપણે વહેલા વિડીયોનો અંત કરીએ છીએ. તો ચલો બધાને ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ ગુડ નાઇટ?
ગુડ નાઇટ, જય માતાજી.
અચ્છા ગુડ નાઇટ.
Good night.
તો ગાઈસ બધાને ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો ચલો ગુડ નાઇટ.